મહેસાણા જિલ્લાના visnagarમાં માનવતાને શરમાવે તેવી ઘટના બની છે. 15 વર્ષની નાબાલિગ બાળકી પર 6 આરોપીઓ દ્વારા અપહરણ અને દુષ્કર્મ કરવામાં આવ્યું હોવાની ફરિયાદ મોડી રાત્રે નોંધાઈ હતી. ફરિયાદ મળતાની સાથે જ visnagar police તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું અને અસરકારક કામગીરીના ભાગરૂપે રાત્રે જ તમામ 6 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. આ ઘટના જાણ થતાં બારોટ બ્રહ્મભટ્ટ સમાજમાં ભારે આક્રોશ ફેલાયો હતો, કારણ કે દુષ્કર્મની શિકાર યુવતી તેમના સમાજની દીકરી હોવાનું બહાર આવ્યું હતું, જેના પગલે સમાજના આગેવાનો અને સભ્યો મોટી સંખ્યામાં visnagar police station ખાતે પહોંચ્યા હતા. સમાજજનોએ આરોપીઓને કડકમાં કડક સજા કરવાની માંગ કરી હતી અને સાથે જ એવો પણ અવાજ ઉઠાવ્યો કે આવા નરાધમોના વરઘોડા નીકળવા જોઈએ તથા તેમની મિલકતો ઉપર રાજ્ય સરકારનું બુલડોઝર ફરે તેવી કાર્યવાહી થવી જોઈએ. આ પ્રસંગે ચોગોદ ગામના સરપંચશ્રી દ્વારા પણ visnagar police ઇન્સ્પેક્ટરને આવેદન અર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ન્યાયની માગણી સાથે તાત્કાલિક કાનૂની કાર્યવાહી ઝડપી થાય તેવી વિનંતી વ્યક્ત કરવામાં આવી હતી.
visnagarમાં જે દુષ્કર્મનું જે થયું છે તેમાં અમારા બારોટ સમાજની દીકરી અને અમારા ચાંગોદ ગામની ભાણી થાય અને હું ચાંગોદ ગામ સરપંચ છું એ નાતે અમે સૌ ચોગોદના બધી જ જ્ઞાતિના લોકોને અમે લઈને આવ્યા છીએ અને અત્યારે અમારે visnagarના ડીવાયએસપી ચૌહાણ સાહેબને આવેદનપત્ર આપવાનું છે અને આરોપીઓને કડકમાં કડક કાર્યવાહી થાય, બીજી વાર આવું કોઈ કૃત્ય થાય નહીં તેની ખાસ નોંધ લે. અને એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે પોલીસ ઉપર કંટ્રોલ કરો. આ બુટલેગરોના દીકરા છે, આ કાયમી ટેવાયેલા છે, આ ગુનેગાર જ છે અને એમને તમે જતા કરો છો તારે બીજી વાર કૃત્ય થાય છે. હવે ત્રીજી વાર થશે તો આ બારોટ સમાજ ચલાવી નહીં લે. જય ભારત, જય માતાજી.
અમારા સમાજની 15 વર્ષની દીકરીના ઉપર 6 નરાધમોએ જે બળાત્કાર કર્યો એ બાબતમાં ખૂબ દુઃખ થયું છે. આખો ગુજરાતમાંથી અમારો બ્રહ્મભટ્ટ સમાજ બહાર આવશે અને બહુ મોટું આની પ્રોબ્લેમ ઊભું કરશે. એટલે સરકારશ્રીને એક ખાલી જાગૃતતા માટે અમે જણાવીએ છીએ કે તમે આ નરાધમોને કડકમાં કડક પગલાં લેવા અને ફરીવાર કોઈ આવું ન થાય કોઈ બી બેન દીકરીઓને, કોઈ બી સમાજની, એના માટે અમે વિનંતી સરકારશ્રીને બી કરીએ છીએ અને ભૂપેન્દ્રભાઈ પટેલને બી અમે કરીએ છીએ.
આજે દુઃખદ સમાચાર જે અમે સાંભળ્યા છે, સગીર બાળકો ઉપર, બાળા ઉપર જે આ રીતે જે ત્રાસ ગુજારવામાં આવ્યો છે. એ ખરેખર અમારો સમાજ, બ્રહ્મભટ્ટ સમાજ એને બિલકુલ વખોડી લે છે અને સાથે સાથે દરેક સમાજના દરેક આગેવાનો અમારી સાથે છે. પટેલ સમાજ, ઠાકોર સમાજ, જૈન સમાજ, એ દરેકે દરેકે દરેક જણા આ વસ્તુને વખોડી રહ્યા છીએ અને અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વસ્તુ ફરી ભવિષ્યમાં ના ઉદ્ભવે એવું તમે પોલીસ સ્ટેશનની અંદર અને કાયદાકીય રીતે તમે એટલી બધી રીતે આગળ ચાલો, એટલે ભવિષ્યમાં કોઈ આવું કરવાવાળું હોય, આવું કૃત્ય કરવાવાળું હોય તો એ અટકી જાય અને એને ડર લાગે એવી અમે સર્વને સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ.
આજ રોજ જે અમારી બારોટ બ્રહ્મભટ્ટ જ્ઞાતિની 14 વર્ષની છોકરીને જે આ નરાધમોએ પીસી નાખી છે 6 જણાએ, એને કોઈ પણ હિસાબે સરકાર ના છોડે. ગમે તેવા બુટલેગરો હોય કે ગમે તેવા હોય, આખો visnagar બ્રહ્મભટ્ટ સમાજ તેમજ અમારો ગુજરાતનો બ્રહ્મભટ્ટ સમાજ તેમજ વિસનગરના અગ્રણીઓ બધા જ અમારી જોડે છે. અને ભૂપેન્દ્રભાઈ સાહેબને એટલી અમારી વિનંતી કે તમારું બુલડોઝર બધે ફરે છે દ્વારકાને એવું, તો અહીં આગળ વિસનગરમાં પણ આ લોકોના સામે બુલડોઝર ફેરવીને આનો છોકરીને ન્યાય મળે એવું કરો. આમાં કોઈનું પણ શરમ રાખતા નહીં, કારણ કે બ્રહ્મભટ્ટ સમાજ છે એ જાગૃત સમાજ છે, દેવી સમાજ છે, સરસ્વતી પુત્ર કહેવાય. એટલે અમે જો પાછળ પડીશું તો પછી કોઈ પણ પક્ષવાળાને છોડીશું નહીં. એટલા માટે તમે કડકમાં કડક સજા કરો એવી અમારી તમને નમ્ર વિનંતી છે.
visnagar શહેરમાં ગઈ તારીખ 4/10/2025ના રોજ એક નાબાલિગ દીકરી ઉપર બળાત્કાર બનવાનો એક બનાવ બનેલો છે. એ બનાવની વિગત એવી છે કે એ દીકરીની ઉંમર 14.5 વર્ષની છે. એ પોતાના ઘરેથી ઘરની બહાર નીકળી ત્યારે visnagar શહેરના જ એક પવન ઠાકોર તથા વિજય ઠાકોર નામના ઈસમ છે, એને લાલચ આપી એને મોટરસાઇકલ ઉપર, બુલેટ મોટરસાઇકલ ઉપર બેસાડીને એક અવાવરું જગ્યાએ ખેતરમાં લઈ ગયેલા અને ત્યાં તેની સાથે શરીર સંબંધ બાંધેલો. ત્યારબાદ આ દીકરીને એ લોકો visnagar શહેરમાં પાછા લઈને આવે છે. પાછા લઈને એને ડોસાભાઈ બાગ વિસ્તાર છે ત્યાં આગળ એને ઉતારી દે છે. ત્યાં એક રાજ ઠાકોર અને એની સાથે એક બીજો એક છોકરો હોય છે, એ બંને જણા ફરી પાછા એને મોટરસાઇકલ ઉપર અમે તને ઘરે ઉતારી દઈએ તેમ કહી એને લઈ જાય છે અને એને પણ એક અવાવરું જગ્યાએ લઈ જઈને ત્યાં એની સાથે ફરી પાછો શરીર સંબંધ બાંધવામાં આવે છે.
આ દીકરીને એની સાથે શરીર સંબંધ બાંધ્યા પછી visnagar શહેરમાં જ એક ફરી પાછળ એને ઉતારવામાં આવે છે. ત્યાં આગળ એક મોદી છોકરો હોય છે, એ એને એક્ટિવા ઉપર લઈ જાય છે અને એક્ટિવા ઉપર લઈ જઈ એને 1.5 દિવસ સુધી પોતાના ઘરે રાખે છે. એની સાથે અવારનવાર એ શરીર સંબંધ બાંધતો હોય છે. આ બાબતની જાણ આ દીકરીના પિતાને જ્યારે થાય છે કે દીકરી 2 દિવસથી ઘરે નથી આવી, એટલે એમણે શોધખોળ ચાલુ કરેલી અને સૌથી પહેલાં પોલીસમાં જાણ કરેલી કે મારી દીકરી મળી આવતી નથી. એ દિશામાં અમે તપાસ આદરેલી. તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલું કે દીકરી સાંજના સમયે પોતાના ઘરે આવે છે અને એને બોલાવી અને પૂછપરછ કરતા એણે કહેલું કે લગભગ 5થી 6 જેટલા છોકરાઓએ એને અવારનવાર અવાવરું જગ્યા ઉપર લઈ જઈ અને અમારે એની સાથે બળાત્કાર કરેલો છે. એ હકીકતની તપાસ કરતા અમે તાત્કાલિક જે છોકરાઓ આમાં સંડોવાયેલા હતા એ છોકરાઓ પૈકીના અમે સૌપ્રથમ વિજય અશોકજી ઠાકોર, બીજા નંબરે પવનજી દિવાનજી ઠાકોર, રાજ ઠાકોર, સોહમજી સુરેશજી ઠાકોર, મકવાણા દેવાંગ અને મોદી પ્રકાશ, આ જે વ્યક્તિઓના એમણે નામ આપેલા છે એ તમામને તાત્કાલિક પકડી લીધેલા. એમની પૂછપરછ દરમિયાન જે દીકરીએ અને એના પિતાએ જે અમને હકીકત જણાવેલી એ હકીકતને પૂરેપૂરું સમર્થન મળતું હોય, ફરિયાદી જે દીકરીના પિતા છે એમની ફરિયાદ અમે લીધેલી અને ગુનો દાખલ કરીને આ તમામ અત્યારે હાલ અમારી પોલીસ કસ્ટડીમાં છે.